સમાસ. સમાસનો અર્થ સાપેક્ષ. સમ વત્તા આસ, સમ વત્તા આસ, સાથે જોડાવવું. બે કે તેથી વધારે પદો, શબ્દ જોડાઈને એક નવો શબ્દ બને તેને સમાસ કહે છે. બે કે તેથી વધારે પદો માંડીને નવા બનેલા પદને સામાજિક પદ કે સમસ્ત પદ કહે છે. સામાજિક પદના પ્રથમ પદને પૂર્વપદ અને બીજા પદને ઉત્તરપદ કહે છે. સામાજિક શબ્દ હંમેશા ભેગા લખાય, વચ્ચે લઘુરેખાનો ઉપયોગ કરી શકાય. સર્વપ્રધાન સમાસ, અન્ય પદ પ્રધાન સમાસ ને એક પદ પ્રધાન સમાસ. દ્વંદ્વ સમાસ, બહુવ્રીહી સમાસ, ઉપપદ સમાસ, અવ્યયીભાવ સમાસ, કર્મધારય સમાસ, તત્પુરુષ સમાસ, મધ્યકાલીન મધ્યમ પદ લોપી સમાસ, દ્વિગુ સમાસ. ડિટેલ્સમાં આપણે જોઈશું. દ્વંદ્વ સમાસ, ઇતરે દ્વંદ્વ સમાસ અને એક્ઝામ્પલ તરીકે રામ લક્ષ્મણ, મા બાપ, ચા પાણી, દંપતી, પતિ અને પત્ની. અહર્નિશ વૈકલ્પિક દ્વંદ્વ સમાસ કે અથવા આ, ચા કોફી, કાળું ધોળું, નાનું મોટું, આવક જાવક. કે કે અથવા અને રામ લક્ષ્મણ, રામ અને લક્ષ્મણ, પતિ અને પત્ની, ચા કે કોફી, નાનું અથવા મોટું. સમાહાર દ્વંદ્વ સમાસ વગેરે. કરવેરો, લડાઈ ઝઘડો, માનમોભો, શાકભાજી, નોકર ચાકર. હવે એક્ઝામ્પલ જોઈશું એના. અવની ભવ, પૃથ્વી અને આકાશ. ફળ ફૂલ, ફળ અને ફૂલ. વંશ વારસ, વંશ કે વારસ. દાવ પેચ, દાવ અને પેચ. ભરત શત્રુઘ્ન, ભરત અને શત્રુઘ્ન. દ્વિગુ સમાસ. દ્વિગુ સમાસની અંદર દ્વિગુ સમાસ, જે સમાસમાં પૂર્વપદ સંખ્યાવાચક વિશેષણ હોય અને ઉત્તરપદ સંજ્ઞા હોય ત્યારે બનતા સમાસને દ્વિગુ સમાસ કહે છે. કર્મધારય સમાસનો જ એક પેટા પ્રકાર છે. એકપદ પ્રધાન સમાસ છે. પૂર્વપદ વત્તા ઉત્તરપદ. પૂર્વપદ શું છે? તો સંખ્યા દર્શાવે છે, જ્યારે ઉત્તરપદ છે આ સંખ્યાના સમૂહ દર્શાવે છે. નવરાત્રિ, ચોમાસું, પંજાબ, બપોર, ચોઘડિયું, ચાર ઘડીનો સમૂહ. ષષ્ઠરસ, છ રસનો સમૂહ. કર્મધારય વિશેષણ નામ. નવ સર્જન, નવયુગ, નવનિર્માણ, નવવધુ, નવોઢા, એકમાત્ર, નવપલ્લવ. જે સમાસમાં એક પદ મુખ્ય હોય અને બીજું પદ એના વિશેષણ તરીકે કામ કરતું હોય તે સમાસને કર્મધારય સમાસ કહેવાય છે. આ સમાસના બંને વચ્ચે ઉપમા, ઉપમેય, વિશિષ્ટ ઉપમાન, સાધારણ ધર્મ વગેરે સંબંધ જોવા મળે છે.
એક પદ જાતિવાચક સંજ્ઞા હોય અને બીજું પદ વ્યક્તિવાચક સંજ્ઞા હોય ત્યારે પણ આ સમાસ બને છે. કેટલીક વાર વિશેષણ તરીકે કાર્ય કરતું પદ પાછળ આવે એવું પણ બને છે. નવયુગ, પરગામ, સન્માર્ગ, અર્ધમુવા, નવનિર્માણ, લંબચોરસ, સ્વદેશ, હીનકર્મ. તત્પુરુષ સમાસ. જે સમાસનું એક પદ પ્રધાન હોય અને બીજું પદ એની સાથે વિભક્તિ સંબંધથી જોડાયેલું હોય તેવા સમાસને તત્પુરુષ સમાસ કહેવાય છે. તત્પુરુષ સમાસમાં પૂર્વપદ પ્રથમ પદ ગૌણ હોય છે અને બીજું પદ પ્રધાન હોય છે. આ એકપદ પ્રધાન સમાસ છે. તત્પુરુષ સમાસનો વિગ્રહ કરતી વખતે ને, થી, થકી, વડે, દ્વારા, માટે, ને, માટે, પ્રત્યે, કાજે, સારું, માંથી, અંદરથી, ઉપરથી નો, ની, નું, ના, માં, અંદર, ઉપર જેવા વિભક્તિ પ્રત્યયનો ઉપયોગ થાય છે. દ્વિતીય તત્પુરુષ પ્રત્યય ને લાગે છે. સ્નેહાધીન, પ્રેમવશ, પ્રાણવાયુ, મનગમતું, વિદ્યાર્થીપ્રિય, અપાધીન, નિદ્રાવશ, ઈશ્વરાધીન. તૃતીય વિભક્તિ પ્રત્યય થી, થકી, વડે, દ્વારા. ઐશ્વર્યયુક્ત, કરુણાઢ્ય, મંત્રમુગ્ધ, દર્દભર્યા, શોકાતુર, સ્નેહસભર, મુખપાઠ, આરસબાંધ્યું. ચતુર્થી વિભક્તિ પ્રત્યય માટે, કાજે, ને, માટે, પ્રત્યે, સારું. કાકબલી, આશ્રયસ્થાન, યુદ્ધસજ્જ, દેશી પ્રીતિ, સર્વસુલભ, સત્યાગ્રહ, વાટખચી, યજ્ઞવેદી. પંચમી વિભક્તિ પ્રત્યય થી, માંથી, અંદરથી, ઉપરથી. બ્રાહ્મણેતર, દેશ નિકાલ, પદભ્રષ્ટ, પદરચિત, સ્થાનભ્રષ્ટ, સાહિત્ય. ષષ્ઠી વિભક્તિ પ્રત્યય નો, ની, નું, ના. માનવજાત, ગોવિંદગુણ, સ્ત્રીપાત્ર, કાલાપારખું, ઝાલરપણું, ભૂતર, માયાજાળ, ગંગોદક, અરુણોદય, વનશ્રી, મર્મસ્પર્શી, વિદ્યાભ્યાસ, નિત્યનિયમ, બજારભાવ, યુદ્ધવિરામ. સપ્તમી વિભક્તિ પ્રત્યય માં, અંદર, ઉપર, એ. ધર્મનિષ્ઠા, વાત ડાહ્યો, ચિંતામગ્ન, મોહિત, પુરુષોત્તમ, વહુ ગેલો, નૌકાવિહાર, કર્મનિષ્ઠા, નરપુંગવ, કલામણિ, ઘોડેસવાર, ગૃહપ્રવેશ. મધ્યમ પદલોપી સમાસ. જ્યારે સમાસમાં પૂર્વપદ ઉત્તરપદ આપેલ હોય અને મધ્યમ પદનો લોપ થયો હોય તેવા સમાસને મધ્યમ પદલોપી સમાસ કહેવાય છે. ઘણીવાર આ સમાસના બંને પદો વચ્ચે વિભક્તિ સંબંધ પણ જોવા મળે છે. આ એક પદ પ્રધાન સમાસ છે. અંતકડી. અંતના અક્ષરથી શરૂ થતી કડી.
ઠઠ્ઠા ચિત્ર, ઠઠ્ઠા માટે કરેલું ચિત્ર. ઇલ્કાબ ખત, ઇલ્કાબ માટે લખવામાં આવતો ખત. લોકગીત, લોકો દ્વારા રચેલું ગીત. મૃગજળ, મૃગને લોભાવતું જળ. મંગલસૂત્ર, મંગલ સૂચવતું સૂત્ર. સહન શક્તિ, સહન કરવા માટેની શક્તિ. કુળદેવી, કુળ વડે પૂજાતી દેવી. મર્મવચન, મર્મથી ભરેલા વચન. ઢોકાબારી, ઢોકો કાઢી શકાય એવડી બારી. મહત્વાકાંક્ષા, મહત્વ પ્રાપ્ત કરવાની આકાંક્ષા. ટિકિટ બારી, ટિકિટ મેળવવા માટેની બારી. રૈવન પ્રાસ, રૈવન ઋષિએ બનાવેલા પ્રાસ. વિદ્યાલય, વિદ્યા માટે મેળવવા માટેનું આલય. બહુવ્રીહી સમાસ. જે સમાસના બંને પદો વચ્ચે વિભક્તિનો, ઉપમા ઉપમેયનો એક કે વિશેષણ વિશેષ્યનો સંબંધ હોય અને આખું પદ તેનાથી બનેલું સામાસિક પદ અન્ય કોઈ પદના વિશેષણ તરીકે વપરાતું હોય તેવા સમાસને બહુવ્રીહી સમાસ કહે છે. આ સમાસમાં વિગ્રહ કરતી વખતે જેનો, જેની, જેનું, જેના, જેમાં, જેને, જેનાથી, જેના વડે, જેના માટે, જેમાંથી વગેરે સર્વનામો વપરાય છે. આ સમાસ અન્ય કોઈ બાબત, વસ્તુ કે વ્યક્તિના વિશેષણ તરીકે વપરાય છે. તેના એક્ઝામ્પલ જોઈશું. અભેદ, ભેદ નથી જેમાં તે. બહુરૂપી, બહુ છે જેના રૂપ તે. પાણીપંથ, પાણી જેવો પંથ છે તે. વૃકોદર, જેનું ઉદર વૃક્ષ જેવું છે તે. ચંદ્રશેખર, જેની શિખા પર ચંદ્ર છે તે. કૃતાર્થ, જેનો અર્થ કૃત સંપૂર્ણ છે તે. સ્થિતપ્રજ્ઞ, જેની બુદ્ધિ સ્થિર છે એવું. દામોદર, દોરડું છે જેના ઉદર પર તે. અનઘડ, જેને રૂકાવટ નથી તે. નમાયું, જેને મા નથી એવું. ઉદગ્રીવ, જેની ગ્રીવા ઊંચી છે તે. હંસવાહિની, હંસ જેનું વાહન છે તે. ઇન્દ્રિય જડ, ઇન્દ્રિય જેની જડ છે તે. નિસ્પૃહ, જેને કોઈ ઈચ્છા નથી તે. અબળા, જેનામાં બળ નથી તે. ઉપપદ સમાસ. ઉપપદ સમાસની અંદર જે સમાસનું એક પદ ક્રિયા ધાતુ, ધાતુ ઉપરથી બનેલું પદ હોય અને બીજા પદ તેની સાથે વિભક્તિ સંબંધથી જોડાયેલ હોય તેવા સમાસને ઉપપદ સમાસ તરીકે ઓળખવામાં આવે છે. આ સમાસ વાક્યના અન્ય પદને આશ્રયે રહે છે. આ સમાસનો વિગ્રહ કરતા મોટા ભાગે અંતમાં નાર પ્રત્યય આવે છે. અજ્ઞ, જાણકાર. મર્મજ્ઞ, મર્મ રહસ્યને જાણકાર. જજા, જન્મદાર.
અનુજ, પાછળ જન્મનાર. દ દા દાત્રી પદ, દેનાર. શિક્ષણ પદ, શિક્ષણ પ્રદાન કરનાર. ક પર કર્તા, કરનાર. દિવાકર, દિવસ કરનાર. પાલ, પાળનાર, રક્ષણ કરનાર. પ્રથપાલ, ગ્રંથપાલ, ગ્રંથપાલને પાળનાર. સ્થ, રહેનાર. તટસ્થ, તટ પર રહેનાર. ચર, ફરનાર. જળચર, જળમાં ફરનાર. અવયવ ભાવ, અવયવી ભાવ સમાસ. જે સમાસમાં એક પદ અવયવ હોય અને તેની અસર સમગ્ર પદ ઉપર થતી હોય તેવા સમાસને અવયવીભાવ સમાસ કહે છે. આ સમાસમાં યથા, પ્રગતિ, આ, ઉપર, સહ, અધો, વગર જેવા અવયવો આવે છે. યથાશક્તિ, પ્રતિબિંબ, આબાલવૃદ્ધ, ઉપરવાસ, સહપરિવાર, અધોમુખ.